સુરતમાં સાયબર ક્રાઇમની ટીમે surat ડુમસ અને અડાજણ સાયબર ફ્રોડ કરનારા બે કોલ સેન્ટર પર દરોડા પાડ્યા હતા, જેથી પર્સનલ લોન આપવાનું કહી ખાતામાંથી રૂપિયા ઉપાડનારોની ધરપકડ કરી હતી. surat સાયબર ક્રાઇમની ટીમને એક મેલ મળ્યો હતો, જેમાં ડુમસ રોડ સ્થિત સ્વસ્તિક યુનિવર્સિટીમાં આવેલા ગ્લોબિંગ ટેક્સ સર્વિસ લિમિટેડ નામની ઓફિસમાં કોલ સેન્ટર ચલાવી સાયબર ફ્રોડ કરાઈ રહ્યું છે. જે માહિતીના આધારે ડુમસ રોડ સ્થિત સ્વસ્તિક યુનિવર્સિટી બિલ્ડિંગમાં ગ્લોબલિંક ટેક્સ સર્વિસના નામે ચાલતી ઓફિસ પર surat સાયબર ક્રાઇમની ટીમે છાપો મારીને સાયબર ફ્રોડનું કૌભાંડ પકડી પાડ્યું છે. આ કંપની દ્વારા લોકોને પર્સનલ લોન આપવા તેમજ જોબ આપવાના બહાને આધાર પુરાવા મેળવી લીધા બાદ પૈસા પડાવવામાં આવતા હોવાનું બહાર આવ્યું છે. પોલીસે મુખ્ય સૂત્રધાર સહિત બેની ધરપકડ કરી છે. તો આ જ કંપની પાલનપુર ગામ ખાતેના અન્ય શાખામાં પણ કામ કરતા કેટલાક કર્મચારીઓ વર્ક ઇન્ડિયા વેબસાઇટમાં મારફતે નોકરી શોધતા લોકોના ડેટા મેળવી તેમની સાથે સંપર્ક કરતા હતા. તેઓ બાઇટ સોલ્વર નામની ટાઈઅપ કંપનીના ઘરે બેઠા કામ કરી કમાણી કરી શકાશે એવું કહીને જોબ પ્લેસમેન્ટનું પ્રલોભન આપતા હતા અને ઠગાઈ આચરતા હતા. હાલ તો સાયબર ક્રાઇમે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ સાયબર crime સેલ surat શહેર દ્વારા ડુમસ રોડ પર આવેલ એક સ્વસ્તિક યુનિવર્સલની બિલ્ડિંગમાં એક શોપમાં રેડ કરવામાં આવેલ હતું અને જે શોપની સામેનું બોર્ડ હતું એ સ્મેક્સ એન્ટરપ્રાઇઝના નામનું હતું. એમાં હકીકત એવી રીતની છે કે છેલ્લા એક બે વર્ષથી સાયબર crime સેલની અમારી જે ગવર્મેન્ટ આઈડી છે એમાં લાંબા સમયથી અમે લોકોને ઈમેલ મારફતે ફરિયાદ મળી રહેલ છે આખા દેશભરથી કે કંઈક તો લોન ફ્રોડ કરવાની કંપની છે જે surat ખાતે કાર્યરત છે અને એમને જે ટિકિટ સાઇઝ હતું ફ્રોડનું તમામ ઈમેલ જોતા તો એ ખબર પડી કે પાંચ હજાર રૂપિયાથી પચીસ હજાર રૂપિયાનું ટિકિટ મતલબ ફ્રોડ અમાઉન્ટ હતું, જે જેથી જે આરોપ વિક્ટિમ છે, જે ફરિયાદીઓ છે, એ લોકો બીજા રાજ્યથી કે અથવા તો લાંબો સમય ટ્રાવેલ કરીને surat આવવા માંગતા નહોતા, બટ છતાં એ લોકો અહીંયાની સાયબર ક્રાઇમમાં એક ઈમેલ નાખીને એમ અમે લોકો પાસેથી અપેક્ષા રાખતા હતા કે અમે લોકો તપાસ કરીને ખરેખર જોઈ શકીએ કે શું ચાલે છે. તો એટલે અમારે લોકોની તપાસ આ ઇન્ક્વાયરી ચાલુ જ હતી તમામ ઈમેલ ઉપર અને અમે લોકોને ખબર પડી કે ખરેખર જે આરોપી છે એ નીતિશ ખવાણી છે. નીતિશ ખવાણીને અમે લોકો ટ્રેક કરતા હતા અને ચોવીસમી તારીખે રોજ અમે લોકો ખબર પડી કે કદાચ બોમ્બેથી મૂળ એમનો જે મૂળ ઓફિસ છે એ અત્યારે મુંબઈમાં છે. તો અમે લોકોને ચૌદ ચૌદ તારીખે ખબર પડી કે એ ખરેખર surat આવી ગયું છે અને સ્વસ્તિક યુનિવર્સલમાં સ્થિત સ્મેક્સ એન્ટરપ્રાઇઝ નામનું શોપમાં અત્યારે હાજર છે. તો અમે લોકો ત્યાં જઈને રેડ કરી રેડ કરી તો એમની પાસે એક લેપટોપ ચાલુ હાલતમાં મળ્યું અને એ લેપટોપમાં ડિરેક્ટરનું નામનું એક લોગિન હતું અને ડિરેક્ટર એટલે ગ્લોબલ લિંકટેક કંપનીનો ડિરેક્ટર, અને લોકલ ગ્લોબલ લિંકટેક કંપની એ જ કંપની છે જેના નામનું અમે લોકોને ફરિયાદ ઈમેલ ઉપર મળતો હતો.
બંને ઓફિસમાંથી પોલીસે બે લેપટોપ, છ મોબાઈલ ફોન અને અનેક દસ્તાવેજો સહિત એક પોઈન્ટ ત્રીસ લાખની મત્તા કબજે લેવાઈ છે. ગ્લોબલિંક ટેક સર્વિસીસ પ્રાઇવેટ લિમિટેડ તરીકે ચાલતા કંપનીનું દુબઈમાં રજિસ્ટ્રેશન હાઈ અને તેના ડિરેક્ટર તરીકે સતિન્દરપાલ સિંઘ અને અભિષેક ગોસ્વામીના નામ સામે આવ્યા છે. આ મામલે સાયબર ક્રાઇમે વધુ તપાસ હાથ ધરી છે.